86 સમાજ હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તૃતીય સમૂહ લગ્નનું શહેરના નવાયાર્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આપણા હિન્દુ ધર્મમાં 16 સંસ્કારોનું વર્ણન છે, જેમાં એક સંસ્કાર એટલે લગ્ન સંસ્કાર. આજના મોંઘવારીના જમાનામાં ઘણા પરિવારો આર્થિક રીતે એટલા સક્ષમ હોતા નથી તેની ચિંતા કરી કેટલીક સામાજિક સંસ્થાઓએ સમૂહ લગ્નના આયોજન થકી સમાજ સેવા સાથે ઘણા પરિવારોની ચિંતા દૂર કરી છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં પણ કેટલાક સામાજિક સંગઠનો સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેમાં શહેરના 86 સમાજ હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ શહેરના નવાયાર્ડ ખાતે તૃતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ જ્ઞાતિના 12 જોડાઓ સમૂહ લગ્નમાં લગ્ન સંસ્કારના બંધનથી જોડાયા હતા. આ પ્રસંગે ગુજરાતના વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, વોર્ડ નંબર 2ના મ્યુનિસિપલ કાઉન્સિલર, 86 સમાજ સમૂહ લગ્ન હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટના હિતેશભાઈ મકવાણા સાથે જ ગ્રુપના પદાધિકારી સભ્યો ઉપસ્થિત રહ્યા. સૌ પ્રથમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ મહાનુભાવો દ્વારા તમામ કપલને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. અહીં ખૂબ જ ધૂમધામથી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. લગ્નમાં વધુ કન્યાઓને જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. ગાયત્રી પરિવારની બહેનો દ્વારા આ લગ્ન વિધિ શાસ્ત્રોક્ત વિધિ મુજબ કરાવવામાં આવી હતી.
આજે 86 સમાજ સમૂહ લગ્નનું આજે ત્રીજું સમૂહ લગ્નનું આયોજન હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્ય દંડક બાલકૃષ્ણ સાહેબ અહીંયા આગળ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા, તેમજ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ શહેરના પ્રમુખ, તેમજ અમારા વોર્ડ 1ની સંગઠનની ટીમ અને અમારા દાતાશ્રી પ્રતિકભાઈ પંડ્યા તેમજ વોર્ડ નંબર 2ના કાઉન્સિલર રશ્મિકાબેન વાઘેલા પણ આ લગ્નમાં હાજર રહ્યા.
કેટલા જોડાના લગ્ન થવાના છે?
આજે 13 લગ્ન, 13 જોડાના લગ્ન થવાના છે. આ છેલ્લા 3 વર્ષથી સતત અમે યુવાનો અને અમારા જે સમાજના વડીલો છે તેઓના દ્વારા આ ત્રીજું પણ લગ્ન સફળતાપૂર્વક થઈ રહ્યું છે.
શું નામ?
મકવાણા હિતેશ, હેપ્પી ગૃપ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.